Amreli જિલ્લા કોંગ્રેસમાં ફરી એકવાર મોટું ભંગાણ પડેલું છે. હજારોની સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ કેસરીઓ ધારણ કરી અને ભાજપમાં કાયદેસર વિધિવત પ્રવેશ મેળવી લીધેલો છે. લોકસભા ચૂંટણીની તારીખના ઢોલ ઢબુકી રહ્યા છે અને રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ગુજરાતમાં આવતીકાલે પ્રવેશ કરવાની છે, ત્યારે જ amreli જિલ્લા કોંગ્રેસમાં 2 દિવસથી ભંગાણ પડી રહ્યું છે. ત્યારે આજે ફરી કોંગ્રેસમાં મોટું ભંગાણ પડ્યું છે. savarkundla તાલુકા કોંગ્રેસના ઉપપ્રમુખ જયદીપ ખુમાણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધેલું છે. જયદીપ ખુમાણ કોંગી ઉપપ્રમુખ સાથે જાબાળ ગામના છે, સરપંચ પણ છે અને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખને સંબોધીને ઉપપ્રમુખ જયદીપ ખુમાણે રાજીનામું મોકલી આપ્યું છે. આવતીકાલે પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલના હાથે કોંગી ઉપપ્રમુખ કેસરીઓ ધારણ કરી ભાજપમાં વિધિસર પ્રવેશ કરશે. amreli જિલ્લામાં અમરીશ ડેરના કેસરિયા બાદ કોંગ્રેસના હોદ્દેદારોના રાજીનામાનો દોર શરૂ થઈ ગયો છે. જ્યારે amreli જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી સેલના પ્રમુખ રસુલ કુરેશીએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. રસુલ કુરેશીએ પ્રદેશ માઇનોરિટી અધ્યક્ષને સંબોધી અને રાજીનામું આપેલું છે. amreli જિલ્લામાં અમરીશ ડેરના સમર્થનમાં કોંગ્રેસ તૂટી રહી છે. CR પાટીલના હસ્તે માઇનોરિટી સેલના ચેરમેન કેસરીઓ ધારણ કરશે. rajula જાફરાબાદના કોંગી કાર્યકર્તાઓએ કોંગ્રેસને રામ રામ કર્યું છે.